હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે આપણે મકાઈનું રાયતું બનાવીએ છીએ. તેના માટે મેં અહીંયા એક વાટકો મકાઈ લીધી છે, હાફ વાટકો દાડમ છે, એક મરચી લીધી છે લીલી અને એક ચમચી ખાંડ છે અને સ્વાદ અનુસાર મીઠું લીધું છે. અને અહીંયા મેં 500 ગ્રામ દહીં લીધું છે. હવે આપણે દહીંને એક બાઉલમાં લઈ લઈએ છીએ. સમરમાં ગરમીમાં ખાવાની બહુ જ મજા આવે છે મકાઈનું રાયતું. તમે એકવાર ટ્રાય કરજો. હવે આપણે એમાં મીઠું એડ કરીશું, ખાંડ એડ કરીશું, મકાઈ એડ કરીશું, મરચી એડ કરીશું. આમાં તમે રાઈનો બોળો ખાતા હોય તો એક અડધી ચમચી જેટલો રાઈનો બોળો એડ કરી શકાય, કેમકે આ રાયતું છે એટલે રાયતું એટલે રાઈનો બોળો એડ કરી શકાય, પણ હું અહીંયા બોળો એડ નથી કરતી. જો તમને પસંદ હોય તો તમે કરી શકો. હવે આને આવી રીતના 2 મિનિટ માટે હલાવી લેવાનું, એટલે એકદમ સરસ મિક્સ થઈ જાય. ગરમીમાં ખાવાની બહુ જ મજા આવે છે ઠંડુ ઠંડુ રાયતું. હવે આપણું રાયતું રેડી થઈ ગયું છે. હવે આપણે ઉપરથી થોડી મકાઈ એડ કરી દઈશું. જો તમને મારું રાયતું પસંદ આવ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો. નવો વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જો તમને મારા વિડીયો ગમતા હોય તો કમેન્ટમાં જરૂર કહેજો. Bye bye guys.